નમસ્તે દોસ્તો, JAI HANUMAN ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, મોર એ આપનું રાષ્ટ્રીય પક્ષી છે અને તમે ભારત દેશના રહેવાસી હોય તો આ ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવા અવનવા વિડીયો જોવા માટે તમે અમારી સાથે જોડાયેલા રહો અને બેલ આઇકનનું નિશાન ક્લિક કરવાનું ભૂલતા નહીં.